શિવરાત્રીનો પાવન પર્વ આવી ગયો છે અને આ પાવન પર્વમાં શિવ ભગવાનને પ્રાર્થના કરવી, પૂજા કરવાની પણ એક અનોખી મનોકામનાઓ લોકોમાં હોય છે. પરંતુ dwarka નજીક એક એવી ઘટના બની છે જે ઘટનાને લઈ શિવ ભક્તોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે હર્ષદના દરિયા કિનારે એક ભીડભંજન મંદિર આવેલું છે અને આ ભીડભંજન મંદિરમાં એક એવી ઘટના બની છે જેને લઈને ચકચાર મચી જવા પામી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. શિવ ભગવાનનો સૌથી પવિત્ર તહેવાર તો એ શિવરાત્રી. શિવરાત્રીના દિવસે શિવ મંદિરોમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો પહોંચી જાય છે દર્શન કરવા માટે. ત્યાં આમ તો ત્રિવેણી સંગમ જોવા મળે, પ્રેમ, ભાવ, ભક્તિ, ભોજન, બધો જ ભજન, ભોજન બધોના એ ત્રિવેણી સંગમ જોવા મળે ત્યાં. પરંતુ એક એવી ઘટના સામે આવી જે શિવરાત્રીના એક દિવસ પહેલા કે જેણે ચર્ચાઓ જગાવી છે. હર્ષદના દરિયા કિનારે આવેલા ભીડભંજન ભવાનીશ્વર મંદિરમાં શિવલિંગ ગાયબ થઈ હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. યાત્રાધામ harshad ખાતે દરિયા કિનારે આવેલા પૌરાણિક મંદિર એ મહાદેવ મંદિરમાંથી શિવલિંગ કોણ ઉઠાવી ગયું તેના પર સવાલ ઊભા થયા છે. શિવલિંગ કાઢીને દરિયા કિનારા સુધી લઈ ગયા હોવાના પુરાવા પણ મળ્યા છે. શિવલિંગ મંદિરમાંથી ગાયબ થતા ભાવિ ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ અને એસઆરડી એ જવાનો અત્યારે મંદિરે પહોંચ્યા છે, તપાસ હાથ ધરી રહ્યા છે. પરંતુ સવાલ એ ઊભા થાય છે, અહીંયા મહત્વની કડી અહીંયા એ મળી છે, વાત એ મળી છે કે 1.5 વર્ષ પૂર્વે આ જ વિસ્તારમાં દરિયા કિનારે આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા, ત્યારે આ એક એવું મંદિર કે જે દરિયા કિનારે સહી સલામત રીતે રાખવામાં આવ્યું હતું. હવે જો આ દરિયા કિનારે મંદિર રાખવામાં આવ્યું હતું, બાકી બધું ડિમોલેશન કરી નાખ્યું હતું, એનો ખાર ઉતારી રહ્યા છે આ લોકો કે પછી બીજી કોઈ, કે પછી શિવ ભક્તોની કહેવાય ને કે ભાઈ એની હાની ઠેસ પહોંચાડે, એમનો ઈરાદો શું છે હજુ સુધી બહાર નથી આવ્યું. કોણ આ કૃત્ય કરીને ગયું છે એ પણ હજી બહાર નથી આવ્યું. પરંતુ મંદિરમાંથી શિવલિંગ કાઢી જતા સ્થાનિકો સ્થળ પર પહોંચ્યા હતા, પોલીસને જાણ કરી હતી, પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. બીજી વાત એ સામે આવી છે, તમે જે વિડીયો જોઈ રહ્યા છો બાજુમાં, એમાં જુઓ તમે કે શિવલિંગ મંદિરમાંથી કાઢી જતા ભક્તોમાં રોષ વ્યાપતો છે. સાથે સાથે સાહેબ એ શિવલિંગને મંદિરમાંથી તો કાઢી લીધું, ત્યાંથી દરિયા કિનારા સુધી લઈ જવામાં આવ્યું અને જે શિવલિંગ હોય છે શિવનું, જેને આપણે પૂજા કરીએ છીએ શિવલિંગ, એ ઉપાડીને જતા રહ્યા છે આ ચોરો. સાહેબ, શિવ ભક્તોની લાગણીઓને ઠેસ પહોંચી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. આરોપો લાગ્યા છે કે 1.5 વર્ષ પૂર્વે એ વિસ્તારમાં ડિમોલેશન થયું. ડિમોલેશનમાં લગભગ બધું જ પડી ગયું હતું, બધા જ વિસ્તારોમાં એક બુલડોઝર પડ્યું હતું. ત્યારે એક ભીડભંજન ભવાનીશ્વર મહાદેવ મંદિર કે જે એમનું અડીખમ હતું, એમને કોઈ હાનિ નહોતી પહોંચાડવામાં આવી અને શિવરાત્રિ આવતાની સાથે જ આવું કૃત્ય થયું છે અને સાખી ન લેવાય. શિવ ભક્તોમાં પણ ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. લોકો અત્યારે ઘટના સ્થળે પહોંચ્યા છે, પોલીસ પણ ત્યાં પહોંચી છે, તપાસ કરી રહ્યા છે કે મંદિરની અંદરથી શિવલિંગ લેવાયું, ત્યાંથી દરિયા કિનારા સુધી લઈ જવાયું, ત્યાં એમને તોડવામાં આવ્યું, ખંડિત કરવામાં આવ્યું. આવું તો કોણ કરી શકે? અને આવું કરનાર જો પકડાઈ જાય તો એને ભગવાન માફ નહીં કરે સાહેબ. કારણ કે જ્યારે શિવરાત્રિનો પાવન પર્વ આવતો હોય ને તમે આ રીતે શિવલિંગને તમે ખંડિત કરો, અનાપ શનાપ બોલો, આવું બધું જ જ્યારે થાય ત્યારે ઉપરવાળો થોડો માફ કરવાનો છે સાહેબ. તમારા કરેલા અહીંયા જ તમારે ભોગવવાના છે. અને આ ભીડભંજન ભવાનીશ્વર મંદિરમાંથી શિવલિંગ ગાયબ થયાનો મામલો અત્યારે ગુજરાતભરમાં ચર્ચાઈ રહ્યો છે, કારણ કે દરિયા કિનારે આવેલું એ મંદિર, વર્ષો પુરાણું મંદિર, પૌરાણિક મંદિર, અને એ મંદિરમાં શિવલિંગ સાથે જો કોઈ છેડછાડ થાય તો સ્વાભાવિકપણે ભક્તોમાં રોષ જોવા મળે. આ શિવલિંગ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.